ડગડી પરવાળા અને પરવાળા વટતા જ પરવાળાના હિમાળામાં ખારવાળી મેલડી બેઠી સાહેબ, ખારાવાળી મેલડી જેને કહેવાય સાહેબ. એથી આગળ વ્યાજ આવી તો રંગોળા અને ઠોંડા સાહેબ, એની બેયની વશમાં બેઠી મારી કરાળવાળી મેલડી સાહેબ. કાળુ બાપુના હડમતિયા જાતા વચ્ચે આવે કરાળવાળી મેલડી સાહેબ. નો પ્રસંગ માતાજી મેલડીની હાજરી છે ને મને વાત યાદ આવી કે મેલડી શું કરી દે સાહેબ આ કળયુગમાં, હડાહળ કળયુગની મારી પાસે. સાહેબ, એક બહુ મોટા માણસનો દીકરો, એકનો એક દીકરો છે, હાથ ખોટનો દીકરો છે સાહેબ. અને નાનપણથી સાહેબ એટલો બધો લાડકોરમાં ઉછેરી પાછેરી મોટો કરેલો કે એની કોઈ વાત નહીં સાહેબ. એના ઘરની માલિભાઈ દીકરો ઊભો હોય, પાણી માગે ત્યારે માવતર એને દૂધ આપે. એક અડધો મિનિટ ખાલી મારી વાત ઉપર ધ્યાન આપશો ને આપ બધાને મજા આવશે, કારણ કે આ કળયુગમાં મેલડી શું કરી દે સાહેબ. મોટા માણસનો દીકરો એકનો એક ને એમાંય લાડકોરથી ઉછેરીને મોટો થયેલો દીકરો જુવાન થયો, 15-17 વર્ષ જેની ઉંમર થઈ. ગમે એ જીદ કરે એટલે એના માવતર એની જીદ પૂરી કરે, કાંઈ પણ માગે એટલે એના માવતર લાવી દે સાહેબ. કારણ કે એને સાહેબ ફુગાવો પૈસાનો હતો. 17 વર્ષની દીકરાની ઉંમર થઈ અને દીકરા એ માવતર પાસે કાંઈ લાડ કરીને કાંઈ વસ્તુની જીદ કરી, મને આ વસ્તુ લાવી ગયો તો જ હા, નહીતર ના. સાહેબ, એક દી દીકરો રિહાણો, કોઈ હારે કાંઈ બોલ્યો નહીં. એક આખી રાત 24 કલાક માથેલી વહી ગઈ, કોઈ હારે દીકરો બોલતો નથી. જીદ એવી કરેલી માવતર પાસે કે માવતરી વસ્તુ એને લાવી ન દઈ શકે છે. બીજે દી હવાર પડી એટલે દીકરાને પોતાને નાનપણથી ઉછેરી પાછેરી અને મેં કીધું એમ લાડકોરથી મોટો કરેલો એટલે દીકરાના મગજમાં એક ઘૂરી સડી કે હવે આ મને મારા માવતર નહીં લાવી દે, હવે મારી હાથે જ મારે ગોતવું પડશે. ને ઘરેથી નીકળી ગયો સાહેબ કીધા વગર. ઘરેથી કીધા વગર નીકળી ગયો એટલે એક 24 કલાક તો કોઈની હારે બોલ્યો નહોતો. ને બીજે દી હવારમાં દી ઉગ્યો એટલે એના હાથે પોતાના ઘરેથી બેગની મેલપા બે જોડી કપડા નાખ્યા અને કોઈને કીધા વગર સાનો મોનો ઘરેથી નીકળી ગયો.
પોતાની મસ્તીની માલિકા પોતાની પાસે જે કાંઈ ખિસ્સામાં રૂપિયા હતા એ રૂપિયા લઈને નીકળી ગયો. નીકળી ગયો એટલે બહુ શેટાવા નીકળી ગયો. એક દી, બે દી, ત્રણ ત્રણ દિવસના માથેલી વાયરા વાયરા વી ગયા સાહેબ. દીકરાની કોઈ ભાળ નથી. પોતાનો મોબાઈલ હતો એ બંધ કરી દીધો અને બહુ મોટા માણસ છે સાહેબ, આમાં બહુ ન માને, કારણ કે રૂપિયાનો ફુગાવો છે સાહેબ. બધા ભાઈબંધ દોસ્તારોમાં તપાસ કરાવી, ભાઈ ક્યાંય ભાળ્યો તો કે નહીં? ભણતો તો ન્યા તપાસ કરાવી, કોઈએ ભાળ્યો તો કે ના ભાઈ. થાતી હતી સાહેબ એવી બધી મહેનત કરી લીધી. 2, 5, 8, 10 જણા દોડતા થઈ ગયા, શારેકોર ગોતતા થઈ ગયા, આજુબાજુના ગામમાં ગોતવા જાય છે, આજુબાજુના સિટીમાં, હોટલોમાં બધે ગોતવા જાય છે, પણ દીકરો ક્યાંય સીસીટીવી કેમેરામાં, ક્યાંય હોટલમાં ક્યાંય દેખાતો નથી. ત્રણેક દિવસની માથે સાહેબ, ત્રણેક દિવસ ઉયા ગયા છે માથેલી. જે કાંઈ ફરિયાદ થતી હતી ફરિયાદ પણ કરી નાખી, પોલીસવાળા પણ ગોતે છે, પણ કોઈ હતો પતો, કોઈ ભાળ સાહેબ એની મળતી નથી. સાહેબ વાતની મજા છે ની હવે છે. મોટા માણસના ઘેરે સાહેબ એક આ બાજુની આપણી દીકરી બાજુ હાહરવેલની મોટા માણસના ઘેરે કચરા પોતાનું કામ કરવા માટે જાય છે, વાઠણું ટૂંકવા માટે જાય છે, એના બંગલે કામે જાય છે. ચોથા દિવસની હવાર પડી એટલે દીકરીએ આખા પરિવારનું વાતાવરણ જોયું, ઘરમાં ક્યાંય અંધકારો, માવતર રોવે છે, કોઈ છુટકારો છે નહીં, કોઈ ભાળ મળતી નથી દીકરાની. આ બાજુની દીકરી છે સાહેબ, નાનું માણસ છે, ગરીબ ઘરની છે. એટલે એમની જે શેઠાણી હતી ને એને કીધું કે બધું કામ કરીને થોડી વાર બાજુમાં બેઠીને કીધું કે માં એક વાત કહું, તમે તો બહુ મોટા માણસ છો, કદાચ માતાજીને ભગવાનને ન માનતા હો, પણ અમે ગરીબ છીએ ને અમે ગરીબ માતાજીને બહુ માનીએ. અમારા પિયરના પરગણામાં એક અમારી મેલડી બેઠી છે, કાળુ બાપુનો હાડમતિયા જાવીને તો ત્યાં માર્ગની માલિપા ઠોંડા વાળી મેલડી બેઠી છે, કરાળ વાળી મેલડી બેઠી છે. આ ચાર ચાર દિવસ થઈ ગયા તમારા દીકરાની કોઈ ભાળ નથી, પણ હું એવું કહું છું કે અમારી મેલડીને કદાચ અમારા ઘરેથી કંઈક વસ્તુ ખોવાણી હોય ને તોય ક્યારેક એક આડી વાઈટનો દીવો માનવી ને તોય અમારી મેલડી ગોતી આવે. તમારી મહેનત બધી થઈ ગઈ છે, ક્યાંય તમારા દીકરાની ભાળ નથી મળતી, તમારો એકનો એક દીકરો છે.
સાહેબ, તેદી જે દીકરીએ વાત કરીને એની શેઠાણી એને એવું કીધું, બેટા માતાજીનું ને એવું બધું બહુ હોય ને, અમે એવું કઈ લાંબુ માનીએ નહીં, પણ છતાંય તું કહેશો ને તો હાલ તું કે તારી મેલડીને કરી દેવાનું, કે તારી મેલડીને એક દીકરો મારો લાવી દે. મારી મેલડી છે ને મારી એકની નથી, જગત આખાની છે. એ મેલડી બેઠી ની મારી એકની નથી, મારા તો પિયરમાં છે, મારું પિયર ઈ પરગણાની મારી પાસે હું માનું છું. પણ કદાચ જો સાચા ભાવથી શેઠબા તમે અહીંયા બેઠા બેઠા કદાચ માનતા કરશો ને તો એ ના સાંભળશે. પણ તારી મેલડીને માનતા કેમ થાય, તારી મેલડીનું શું થાય મને ખબર નથી, પણ આ તારી વાત ઉપર મને કઈક ભરોહો બેહે છે ને. આજ મારો એકનો એક દીકરો છે ને જો કદાચ આજ તારી કરાળ વાળી મેલડી, અત્યારે કેટલા વાગ્યા? તો બપોરનો 1 વાગ્યો છે. સોડીબાઈ, અત્યારે બપોરનો 1 વાગ્યો છે અને કાલ બપોરનો 1 વાગે, કાલ બપોરનો 1 વાગે અને જો મારા દીકરાની ભાળ લઈ આવે ને તો તારી મેલડી કરાળમાં બેઠી કે નો કરી દઉં ને તેથી દુનિયાની મારી પાસે ન ઓછા. વળી દીકરીએ કીધું કે બેન, આવી રીતે અમારી મેલડી નો રીજે, એ તો જગત આખાની માં છે અને મેલડી કેની આપણાથી નો થાય, મેલડી કેની આપણાથી નો થાય, ઈ કે આપણે પાળી નો એ કે. પણ બા એક વાત કરું, અમારા કરાળમાં અમારી મેલડીને તાવા બહુ વાલા છે, ખવા પાલીનો તાવો ખાલી માની લ્યો. તમે તો કાલ બપોરે 1 વાગ્યાનું કહો છો, પણ હાજે 7 નો વાગે એ પેલા અમારી મેલડી જો તમારા દીકરાને લઈ આવે નહીં તો મારી કરાળ વાળી મેલડી નો હોય બાપ. સાહેબ, મોટા ઘરનું માણા હતું ને એટલે કીધું હવા પાલીનો તાવો તું કે ને હવા પાલીનો તાવો મેલડીને કરવાનો. મારો દીકરો નો આવે ને તો કાંઈ નહીં, પણ ખાલી એનો ફોન 7 વાગ્યા પેલા આવી જાહે ને તો કાલ દી ઉગે એટલે તારી મેલડીને પેલો તાવો કરવા જાશ બાપ. કેમ થાય મને ખબર નથી, તું ભેગી આવજે, પણ કાલ હવારમાં દી ઉગે એટલે તારી મેલડીનો તાવો કરવા જાશ. સાહેબ, સાંજે 7 નો વાગ્યા એ પેલા દીકરાનો ફોન આવ્યો કે મારી ઉપાધિ ન કરતા, 4 દી થઈ ગયા છે ને મારા ખિસ્સામાં પૈસા ખૂટી ગયા, હું મુંબઈમાં છું.
સાહેબ, હકનું હોય ને હકનું ઈ જ મેલડી લેવો, બાકી અણહકનું મેલડી નો અડે. સવારમાં એ બાઈ ત્યાંથી પોતાના ધણીને લઈને બે પાંચ જણાને લઈને કરાળમાં મેલડી એ તાવો કરવા આવી સાહેબ. જેમ તાવો સૂલ માથે મૂક્યો ને તેલ નાખ્યું, હુફાળા મારે, તાવો ફાટી ગયો. બીજો તાવો મંગાવ્યો, સૂલ માથે મૂક્યો, તેલ નાખ્યું, ઉફાળો માર્યો. પૂરી તો નાખવાની વાત પછી છે સાહેબ, પેલો વધાવો જે જાર નો નાખે કે તાવો ફાટી ગયો. સાહેબ, બે તાવા ફાટ્યા ને ત્રીજો તાવો મંગાવ્યો ને ત્રીજો તાવો જયારે મૂક્યો ને તઈ ત્યાં કોઈ મેલડી આવી કરાળની માલિપા, એટલા બધા રમતા હતા ને એની માલિપા આવીને કીધું કે હું મેલડી છું, હકનું લેવા વાળી દેવ છું. તારા મોઢામાં પેલો શબ્દ નીકળ્યો હતો કે મારો દીકરો આવે પછી. હું તો કરાળ વાળી છું, જગત આખાની દેવ છું. હા ભલે તારા દીકરાનો ખાલી તારો ફોન જ હજી આવ્યો છે, તારો તાવો એમનામ નો જમું. એ તારા દીકરાને હવે કાલ બપોરનો 1 વાગે પેલા અહીંયા લઈને આવું, લઈને તો આવું, તારા દીકરાને લઈને આવીને તાવે બેહાડ, પછી હું મેલડી તાવો જમું ક્યાં.